તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો મેડમ, આજે તમે શરૂઆત કરો.
તો આજે બનાવવાના છે ડિનર માટે પરોઠા અને paneer bhurji. તો ચાલો કિચનમાં મળીએ તમને paneer bhurji બનાવતા.
તો જોઈ લો, અહીંયા બધું સામગ્રી અહીંયા કિચનની અંદર રેડી જ છે paneer bhurji બનાવવા માટે. હે મેડમ?
તો હું પણ હવે રેડી થઈ જાઉં.
ઓકે,
તો બધું બધી વસ્તુ મેં રેડી કરી લીધી છે. ઘઉંનો લોટ લઈ લીધો છે, પેલા પરાઠાનો લોટ બાંધી લઈએ.
બરાબર.
એના માટે જો હજમા લઈ લીધા છે, એને એકદમ આવી રીતના
હાથેથી ક્રશ કરીને
સાથે નાખી લેશું સફેદ તલ અને કસૂરી મેથી.
કસ્તુરબેન મેથીવાલા. તો કસૂરી મેથી બી નખાઈ ગઈ.
હવે નાખીશું મીઠું સ્વાદ પ્રમાણે. બસ, હવે તેલ અને પાણી નાખી ને લોટ બાંધી લે પરોઠાનો. જે રોટલીનો લોટ બનાવે મઠે એવી રીતના જ કરવાનો છે.
હમ
અને પનીર બી ફ્રેન્ડ્સ મેં ઘરમાં જ બનાવી જોઈએ. એક લીટર દૂધને વિનેગર નાખી ને પનીર બનાવી લીધું.
હમ ફાડી નાખ્યું એના, આમ ચીરફાડ કરી નાખ્યું દૂધને. મેડમ, હું એમ કહેતો હતો કે આપણે આ લોકો ખબર છે બેકરીવાળા ઈસ્ટ નાખે છે કે લોટ ફૂલે, તો આપણે થોડોક ખારો નાખવો છે, તો એ પ્રમાણે શું છે, આપણે પરોઠા થોડા સોફ્ટ બી બનશે.
હમ આપણે નાન કે તંદૂરી નથી બનાવી, આપણે ટ્રાયેંગલ પરોઠા બનાવવાના એટલા.
ઓકે, મને એમ કે તમે ઓલું નાન કે તંદૂરી બનાવો છો એવું સમજો.
ના, નાન નથી. એ હોત તો હું નાખત ને દહીં નાખવું પડે અને ખારો એ ખાવાનો સોડા નાખ, <laughs> કપડાં ધોવાનો.
કપડાં ધોનો કપડા અરે કપડાં ધોવાનો શું, હું એમ બોલ્યો કે કપડાં ધોવાનું, કપડાં ધોવાનું નહીં ફ્રેન્ડ્સ, ખાવાનો સોડા છે, મીઠો સોડા આવે ને એ,
વાહ વાહ વાહ, ખાવા કપડાં ધોવાનો સોડા.
નહીં તો પછી કપડાં અંદર પેટ ધોવાઈ જાય તગડ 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 કરીને.
એ ઓલું આપણે પરવાલા પરાઠા અને નાન બનાવી હોય ને તો દહીં અને એ સોડા નાખવાનું.
હા, એટલે શું છે, થોડોક લોટ આમ ફૂલી જાય મજાનો સરસ એમ.
આપણે ટ્રાયેંગલ શેપના પરાઠા બનાવશું એટલા માટે.
બરાબર બરાબર બરાબર. તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા લોટ મઠાઈ ગયો છે,
હવે તેલ નાખીને હજુ
હજી થોડું આમ સોફ્ટ એમ ને.
હમ એટલું બે હાથનો જોર આપે ને ત્યારે પરોઠા સોફ્ટ બને.
હા હા, અને મનમાં એમ વિચારવાનું કે આ હસબન્ડની મુંડી છે.
એટલે બે હાથ તો કરવા જ પડે. હમ
આ કચડી નાખો મુંડી. આ ઘણા ટાઈમ પછી હાથમાં આવી જાય.
પણ આ તો કામ તો અમે રોટલીનું કામ તો રોજ કરીએ.
તો મિત્રો, વચ્ચે ફોન આવી ગયો તો એટલે વિડીયો સ્ટોપ કરવો પડ્યો.
સ્ટોપ કરવો પડે.
તો ફાઇનલી જોઈ લો, અહીંયા લોટ આપણો થઈ ગયો છે રેડી, મઠાઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ.
મસ્ત થઈ ગયો છે. આને મૂકી દે સાઈડમાં અને paneer bhurji બનાવવાની પહેલાં તૈયારી કરીએ, ત્યાં સુધી વધારે સોફ્ટ બની જાય.
હમ સોફ્ટ થઈ જાય થોડો. તો મિત્રો, જોઈ લો, અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે. અને હિંગ, પ્યારી દુલારી હિંગ નાખો, હજી નાખો.
હિંગમાં શું છે, તેલ
પડી ગઈ તો એટલે તેલવાળી આખી થઈ ગઈ છે.
તો શું હવે એટલી ફેંકવાની નહીં ને ફ્રેન્ડ્સ, યુઝ તો કરવાની.
હા, એ તો વાપરી નાખવાની. વાય વેસ્ટ?
હમ
શા માટે વેસ્ટ કરવું? વાપરી જ નાખવાની હોય.
તો હવે હિંગ નાખી દીધી, તો એની અંદર નાખી લઈશું લસણ.
ને લસણ નાખતા જ આમ જે સુગંધ આવશે, આ હા હા, આવી જો. આ હા હા, આમ મને તો આમ હજી થોડી આનાથી વધારે લસણ હોય ને તો આમ લસણ,
ને હવે એમાં નાખી લઈશું આદુ મરચાંની પેસ્ટ.
આદુ મરચાંની પેસ્ટ,
તો હવે આની અંદર નાખી લઈશું કાંદા અને કેપ્સિકમ. ટામેટા પછી નાખશું આપણે.
આ બધું જ વસ્તુ આ નાચી છે. કઈ ચીઝ? નાચીસ. આ નાચીસે બધું ચોપ કરેલું છે. જોઈ લો, આમ કેવા આમ મુસ્કુરાહટ છે, જોઈ લો, જોઈ લો. એટલે આમ કહેશે નહીં કે આ બધું ચોપિંગ કોને કરેલું છે.
તો હવે બધા આપણા ફ્રેન્ડ્સને ખબર છે, કહેવાનું શું હોય કે તમારી જ હોય ચોપિંગ કરેલું કામ.
હા, એ બી બરાબર છે. હમ હા, હું
ક્યારેક હું કરી લઉં, ક્યારેક હું તમે નહીં હોય ત્યારે મારો વારો, એમ છે.
ઓકે ઓકે ઓકે. અને આજે મિત્રો પનીર બહારથી નથી લાવ્યા. આજ મેડમને ઈચ્છા થઈ ગઈ કે આપણે ઘરમાં જ પનીર બનાવી દઈશું.
થોડું નમક મીઠું નાખી લઈશું અત્યારે,
એટલે નમક ફટાફટ ગાળી દે બધું એકદમ, કાંદા ટામેટા. ફાઇનલી આપણા જોઈ લો, અહીંયા બધું જ સોટે થઈ ગયું છે. કાંદા અને કેપ્સિકમ ગળી ગયા છે.
કેપ્સિકમ.
હવે એમાં નખાઈ ગયા ટામેટા.
ફ્રેન્ડ્સ, હવે વેજીટેબલ આપણા ભરી ગયા છે બધા મસ્ત. હવે એમાં બધે મસાલા નાખવાની વારી આવી ગઈ છે. તો સૌથી પહેલાં જશે હળદર, પછી જશે કાશ્મીરી લાલ મરચું, દોઢ ચમચી અને એક ચમચી ધાણાની ભૂકી. અને મસાલાનો ડબ્બો ખબર નહીં ક્યારે ફ્રેન્ડ્સ આવશે, ઓર્ડર કર્યો છે, મંગાવ્યો છે, જેવો અમને જોતો હતો ને એ પણ
એ આવે તો નસીબ, કેમ કે એવો મળતો જ નથી ને આપણે સાઈઝ બી નથી.
નાની સાઈઝમાં એકચ્યુઅલી જોયો છે, એક જણ પાસે અમે ઓર્ડર કર્યો, મસાલાનો ડબ્બો આવી જાય, નહીં આવશે તો પછી મોટો લઈ લઈશું ને પછી અહીંયા રાખી દઈશું.
હમ હા, એ કા એ એ કામ કરે, કેમ કે અમારે જે કિચનના ડ્રાવરની અંદર જે સાઈઝ છે ને મિત્રો, ખૂબ જ નાની છે, કેમ કે કોમ્પેક્ટ કિચન છે એટલે કંઈ મોટી જગ્યા નથી રાખી.
હમ તો
તો એ જે ડબ્બો હતો ને એ પરફેક્ટ હતો, પણ મોટી સાઈઝનો હતો. તો એ દુકાનવાળાને અમે કીધું હતું કે ભાઈ, તમે અમને નાની સાઈઝ મંગાવી આપજો.
નાની સાઈઝમાં તો એણે હા તો પાડ્યું,
તો લગભગ હા ત્રણ ચાર દિવસથી હું કોલ કરું છું, પણ હજી એ કંઈ આવ્યું નથી કંઈ માલ.
નહીં આવશે તો પછી મોટો લઈ લઈશું.
હા, એવું હશે તો પછી મોટો લઈ ને અહીંયા ક્યાંક પછી આપણે એડજસ્ટ કરીને ગોઠવીને રાખી દઈશું.
ને તમારે બધાની કે વાત સાચી જ છે કે મસાલાના ડબ્બામાં બધી વસ્તુ ને તો આ એક ડબ્બો ખોલવો બંધ કરવો અમારો ટાઈમ બી બચે.
હા, શું છે કે આ આ એક એક ડબ્બી ખોલીને જો, અરે આમાં નથી, મૂકી દો, તો એ શું છે કે સારું પડે, ઇઝી એન્ડ કન્વિનિયન્ટ એમ.
હમ ફટાફટ કામ થઈ જાય, એક જ ડબ્બાની અંદર બધી વસ્તુ આવી જાય.
હમ તો આપણું લગભગ અહીંયા આ બધું થઈ ગયું છે ને મેડમ? હવે
હા, તો હવે આની અંદર છે ને આપણે નાખી લઈશું ગરમ મસાલો,
ગરમ મસાલો પાંચસો ને પંચાવન ડિગ્રી વાળો, એકદમ એટલે
એ બી ગુજરાતનો ગરમ મસાલો મહાલક્ષ્મી. અહીંયા તો ફ્રેન્ડ્સ આ મસાલો ક્યાંય મળતો જ નથી, બહુ તપાસ કરી અમે અહીંયા બધી જગ્યા પર.
દેશમાંથી લાવ્યા હતા ને આ મસાલો બહુ સારો આવે છે.
હવે એક જ પેકેટ બચ્યું છે, એટલે સંભાળી સંભાળીને વાપરશું એક પેકેટ ને. અહીંયા એવરેસ્ટ ને બધું મળે જ, પણ આ નથી મળતું.
આ ફ્રેન્ડ્સ, આ મહાલક્ષ્મી મસાલો ખૂબ જ સારો છે ખરેખર, એની સુગંધ ને બાકી તમે એવરેસ્ટનો મસાલો બી અમે કમ્પેર કર્યો આની સામે, એવરેસ્ટનો મસાલો કાંઈ નથી, આ એનાથી સુપર ફાઇન મસાલો છે.
તો હવે બધી મસાલા નખાઈ ગયા એની અંદર, હવે નાખવાનું બટર, તો બહુ ટેસ્ટી
બટર તો આપણે બુરજીમાં નાખશું બટર, paneer bhurji. તો જોઈ લો, બે ચમચા ભરીને બટર.
પાવભાજી જેવી સુગંધ આવે ને
હા હા, હું તમને હમણાં કહેવાનો જ હતો કે આ મસાલો નાખ્યા ને, ગરમ મસાલો નાખ્યા પછી સુગંધ બહુ સરસ આવી છે.
પાવભાજી. હવે થોડું નાખી લેશું પાણી, થોડું પાણી નાખીને શું છે થોડું પકાવવા દેશું, તો આ બધું સારી રીતના મસાલા બી બેસી હશે પાણીમાં ને પકાઈ બી સારું જશે.
હમ બરાબર.
ને friends thank you so much કે તમે અમને કોમેન્ટ બી કરો છો અને તમને અમારી રેસિપી બી બહુ સારી લાગે છે.
હમ
તો હજુ લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જાઓ ફ્રેન્ડ્સ. અને કોમેન્ટ હમણાં પાછા બહુ ઓછા આવે તમારા, તો થોડા વધારી લો.
હા, ઓછા થઈ ગયા છે. જરૂર તમારો, હા જરૂર, તમારા કોમેન્ટ્સની તો અમે રાહ જ જોતા રહીએ છીએ ફ્રેન્ડ્સ, સમજ્યા? અમારાથી કંઈ મિસ્ટેક થતી હોય તો તમે અમને બતાવજો, અમે જરૂર એ સુધારો કરશું.
હવે સ્વાદ પ્રમાણે છે ને મીઠું નાખી લઈશું
ને અહીંયા તેલ છોડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે હવે મસાલો.
મસાલામાંથી. હા, બોઇલ બી આવવાનું ચાલુ થઈ ગયું ને, તો હવે આપણે નાખી દઈશું પનીર.
પનીર.
તો થોડું પાણી બી હશે ને તો સરખી રીતના પનીર બી બધા મસાલામાં બેસી હશે ને.
કેમ કે અમે પનીરને શું કર્યું મિત્રો, અમે પનીરને કપડામાં બાંધ્યું નહીં, કેમ કે બાંધત ને તો આમ એક સોલિડ થઈ જાય. તમે બસ આની અંદર આમ છૂટો જ રાખ્યો.
પણ આપણે પનીર ભુરજીમાં તો આવી રીતના બી ચાલે ને, એટલા માટે પનીર ચીલી કે પનીર મસાલા બનાવવાનું હોય ને તો આપણે
હા હા બરાબર. તો એ કપડામાં બાંધીને એને ત્રણ ચાર કલાક સુધી મૂકી રાખવું, એટલે બધું જે પાણી હોય એ નીતરી જાય આખું.
બસ પનીર ના નાખીએ ને તો વધારે ટાઈમ નહીં પકાવવાનો, ખાલી એક બે મિનિટ મસાલાની અંદર અને આ પાણી જેટલું છે થોડું સુકાય છે ને ત્યાં સુધી પકાવી લેવાનું.
હમ તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, સારી રીતના બધું એકદમ મિક્સ થઈ ગયું છે.
જો આપણે છે ને એકદમ ડ્રાય નથી કરવું, એટલે હવે ગેસ બંધ કરી લઈએ. થોડું ગ્રેવીવાળું આવી રીતના જ રાખશું આમ સોફ્ટ.
હા, એટલે થોડું એકદમ આમ લચીલું થોડુંક રાખવાનું, એકદમ બી ડ્રાય નહીં, કેમ કે paneer bhurji એકદમ ડ્રાય મજા નથી આવતી.
તો હવે એના ઉપર નાખી દઈએ કોથમીરી.
કોથમીરી.
હવે ગેસ બંધ કરી ને પરાઠા બનાવવાની તૈયારી કરીએ.
હમ
થોડું જો થોડું સ્લો ગેસ પર છે ને તો તેલ સાઈડમાં છૂટે ને,
હમ
મસ્ત બની ગયું. હવે ગેસ કરી લે બંધ, ઢાંકીને મૂકી લે. જેટલું બી ઢાંકીને જમવાનું ફ્રેન્ડ્સ રાખે ને થોડી વાર પાંચ દસ મિનિટ તો મસ્ત ટેસ્ટ આવે ઓર.
એ સ્ટીમથી અંદર એકદમ ઓલું થતું જાય મજાનું.
તો ચલો હવે ગરમા ગરમ પરાઠા બનાવીએ.
તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા પરોઠા બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
તો આપણે રોટલી વણી લીધી ને એની અંદર પેલા ઘી લગાવી લઈશું ઉપર.
એટલે ઘી લગાવવાનું કારણ એમ કે એક એક પર આમ છૂટો છૂટો થાય આમ, બરાબર ને મેડમ?
સહી જવાબ. પણ આપણે ટ્રાયેંગલ છે તો એ બહુ નહીં, ઓલું બનાવીએ ને આને ઉપર થોડું લોટ લગાવવાનો તો મસ્ત થાય.
સહી જવાબ. હમ હમ તો હવે જોઈ લો હવે.
લચ્છા પરાઠા બનાવીએ ને એ આમાં બી થાય,
હા, લચ્છા પરાઠા. એ લચ્છા પરાઠા મેંદા ના થાય વધારે આમ.
બ્રાઉન રોટલીના બી થાય.
હમ તો જોઈ લો, આ છે ટ્રાયંગલ પિરામિડના શેપનો પરાઠો, જોઈ લો. આ જરા નીચેથી પિરામિડ ગોલ થઈ ગયું છે.
મને ચાલે, વાંધો નહીં.
થોડું તો થાય, ઉપર નીચે તો બધાનું થાય.
હા, પ્રકૃતિનું પર્યાવર્તન, પર્યાવરણ.
કેટલા બી મોટા કુક કેમ નહીં હોય, એનું બી થોડું ઘણું તો ક્યારેક ને ક્યારેક તો થાય ને.
સમજ્યા? હા, એ તો એ તો પ્રકૃતિનું પર્યાવરણ છે કે ગીઝાના પિરામિડ નીચેથી આમ થોડુંક આમ રાઉન્ડ શેપ થઈ ગયો છે આમ, સમજ્યા?
બસ સ્ટ્રેટ.
આ કારીગરે સ્ટ્રેટ કરી નાખ્યા. બાબા, મોંઘા કારીગર કહેવાય, પિરામિડ સ્ટ્રેટ કરી નાખ્યો હાથેથી.
તમે થોડું રાઉન્ડ થઈ ગયું તો સ્ટ્રેટ થઈ ગયું, જો હવે પરફેક્ટ છે કે નહીં?
હા, એ બરાબર છે. એ તો વધારે સ્ટ્રેટ કરવું હોય તો તવી તો આમ મારી દેવાનો, તો હજી સ્ટ્રેટ થઈ જાય. તો જોઈ લો હવે બીજો પરોઠો કેવો છે. આપણે થોડુંક કોન્સન્ટ્રેટ કરીએ બીજા પરોઠા પર, આમ ઝૂમ કરીને થોડું હજી ઝૂમ કરી દઉં. તો બીજા પરોઠા ઉપર પણ ઘી લગાડી દીધું છે. Running commentary by Rohit Kanakiya, direct from Varsha's house.
Varsha's kitchen.
Yes, Varsha's kitchen. This is kitchen, છોટા સા કિચન, છોટા છોટા બહુવા કિચન, વર્ષા's કિચન. પાછું આપણે ઝૂમ કરીને પરોઠા ઉપર. આ તો મિત્રો અત્યારથી જ રાઉન્ડ શેપ ટ્રાયંગલ કે ના કે હું ટ્રાયંગલ બનું નહીં, હું રાઉન્ડ જ રહીશ. આઈસ્ક્રીમનું કોન. તો બહુ જદ્દો જહેદ એને ટ્રાયંગલ બનાવવાની કોશિશ.
થાય જ ને, બસ
હા, થાય છે, થાય છે.
બધે ખૂણેથી બરાબર કરી લેવાનું.
હમ
હવે અહીંયા
તો ઝૂમ ઓછું કરી લીધું. એક પિરામિડ અહીંયા તૈયાર થઈ ગયું છે.
સ્લો ગેસ પર પહેલાં મેં રાખ્યો હતો, હવે ગેસ ફાસ્ટ કરી દીધો.
ઓકે,
હવે ઘી નાખવું હોય તો ઘી, તેલ નાખવું હોય તો તેલ, બેઉ લઈ લીધું છે ઓપ્શનમાં મેં.
ફરીથી ઘીનો છંટકાવ. હા,
પણ પરાઠા ઘીમાં મસ્ત.
હમ ઘી પાણી બે નાખી દેવાનું. ઘી પાણી શું, ઘી તેલ, સોરી, ઘી તેલ બેવ નાખી દેવાનું.
ઘી પણ એકચ્યુઅલી શું છે, તમે વિડીયો તમે ખાલી મનથી જ કરો, તમારી નજર તો છે ને આ ટીવીમાં ચાલે છે.
હા, એ અત્યારનો જે સીન છે ને બહુ કોમેડી સીન છે. એમાં આ પિક્ચરમાં અરશદ વારસીની કોમેડી એકદમ જોરદાર છે.
જો મસ્ત ગરમા ગરમ પરાઠા બનીને રેડી છે.
હા, શું સુગંધ છે! હા હા હા
ઘી વાળા પરાઠા મસ્ત લાગે.
ફૂલ્યો નહીં ખાલી આ પરાઠા.
આહા, એ ભલે વાંધો નહીં, ભલે નો ફૂલ્યો હોય, પેટમાં ફૂલી જશે ભાઈ. આ ઘીના સુગંધવાળા પરાઠા કંટ્રોલ નહીં હોતા હે. તો ચાલો,
સેકન્ડ પરાઠા જોઈએ હવે ફૂલે જ કે નહીં.
તો મિત્રો જોઈ લો, આ પરોઠો થોડો ફૂલી ગયો છે. ફૂલા ફૂલા પરાઠા, હજી એમાં હવા ભરાઈ છે.
જો અહીંયાથી એ બધું પરવાળો
ઓ, નીચેથી ફાટી ગયો, હવા નીકળી ગઈ બહાર.
એ રીતે પર બને ને, જો ને પર વાળો પરાઠો છે એમ જો.
એમ એટલે પર ખુલી ગયું એટલે હવા બહાર.
હા,
ઓલું ઓલું છે ને, ગોલી અંદર ગેસ બહાર, એવી રીતના. તો ચાલો, પરાઠા નંબર ટુ રેડી થઈ ગયો છે અને આપણા સાહેબ બી જોઈ લો આવી ગયા છે ક્લાસીસમાંથી. તો બસ હવે આપણે જમવા જ બેસી હશું, કેમ મેડમ?
હમ જમવા જ બેસી જાય.
હમ તો હવે આવશે પરાઠા નંબર થ્રી. તો હવે આપણે વધારે વિડીયો લાંબો નો થઈ જાય એટલે પરાઠાના ઓછું દર્શન કરાવશું, કેમ કે
તો હવે પેલા બધું બનાવી લે ને ફ્રેન્ડ્સ, પછી તમને મળી.
હા, એટલે પરાઠા જોઈ લો, આ પિરામિડ થોડાક નીચેથી આમ રાઉન્ડ થઈ ગયા છે. નહીં તો અક્ષય કુમાર બોલશે, જી કરતા દિલા દૂ તુજે બુર્જ ખલીફા, તુજે બુર્જ ખલીફા, સમજ્યા? ચલો, બહુ કોમેડી થઈ ગઈ. તો મિત્રો જોઈ લો, અહીંયા આપણું paneer bhurji અને પરોઠા રેડી થઈ ગયા છે અને સ્વીટુ બી આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ચાલો ફટાફટ ડિનર કરી લઈએ. તો મિત્રો, પ્લેટો આવી ગઈ છે, ફટાફટ ડિનર કરી ને આજનો vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે એક નવા vlogમાં. ત્યાર સુધી અમારા vlogને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બરાબર બરાબર.